નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. તો આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો કિરણ પ્રકાશ શાસ્ત્રમાં JEE Special MCQ જોઈશું અને આ લેક્ચરમાં પાર્ટ 1 જોઈએ છીએ. મ્યુ 1 1.5 વક્રી ભવનાંક અને 15 અંશ પ્રિઝમ કોણવાળા એક પ્રિઝમને બીજા મ્યુ 2 1.75 વક્રી ભવનાંકવાળા પ્રિઝમ સાથે ગોઠવેલ છે. જો આ જોડકું વિચલન વિના પ્રકાશનું વિભાજન કરતું હોય તો પ્રિઝમનો પ્રિઝમ કોણ કેટલો? એટલે આવી રીતે મિત્રો પરસ્પર વિરુદ્ધ દિશામાં બે પ્રિઝમને ગોઠવા છે. આવી રીતે આ બંને સમાંતર થઈ જાય છે. તો મિત્રો બેના વિચલન કોણ સમાન થાય એટલે એકબીજાને અસર નાબૂદ કરે. એ શું આવશે મિત્રો? વિચલન કોણ, વક્રી ભવનાંક અને પ્રિઝમ કોણ વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર છે delta is equal to A mu minus 1. તો ડેલ્ટા 1 માટે A1 mu 1 minus 1, A2 mu 2 minus 1. હવે A1 કેટલા છે મિત્રો? 15 છે. મ્યુ 1 1.5 માઇનસ 1, A2 આપણે શોધવાના છે 1.75 માઇનસ 1. તો 1.5માંથી 1 જશે એટલે 0.5. A2 ના A2 1.75માંથી 1 જાય એટલે 0.75. તો A2ને કરતા બનાવીએ આપણે 15 ગુણ્યા 0.5 એટલે 0.50 કહેવાય, છેદમાં 0.75. પોઈન્ટ પોઈન્ટ નીકળી જાય, 50ના છેદમાં 75, 25 દુ 50, 50 તેરી 25 તેરી 75, 15 દુ 30, 30 ભાગ્યા 3 એટલે 10 અંશ આવે. એટલે મિત્રો બીજા પ્રિઝમનો પ્રિઝમ કોણ કેટલો આવશે? 10 બી. ચલો બીજો એમસીક્યુ છે મિત્રો, 1.5 વક્રી ભવનાંકવાળા બે એક સમાન પાતળા સમતલ બહિર્ગોળ લેન્સને તેમની બહિર્ગોળ સપાટી કે જેમની વક્રતા ત્રિજ્યા 20 છે એકબીજાના સંપર્કમાં રહે તે રીતે ગોઠવેલ છે. આ સપાટીઓ વચ્ચેની જગ્યા પર 1.7 જેટલા વક્રી ભવનાંકવાળા તેલથી ભરેલ છે, તો સંયોજનની કેન્દ્ર લંબાઈ કેટલી? મિત્રો આ સમતલ બહિર્ગોળ લેન્સ, બીજો આપણે સમતલ બહિર્ગોળ લેન્સ જોઈએ તો અહીંયા શું થશે? વચ્ચે જે તેલ ભર્યું ને આ વિભાગમાં, એ પણ એક અંતર્ગોળ લેન્સ તરીકે વર્તે છે આ વિભાગ. એટલે ત્રણ લેન્સનું સંયોજન થશે, સમતલ બહિર્ગોળ લેન્સ, અંતર્ગોળ લેન્સ અને પાછો બહિર્ગોળ સમતલ લેન્સ. એટલે ત્રણ લેન્સનું સંયોજન થશે. આના માટે કેટલા છે? 1.5 છે. આના માટે વક્રી ભવનાંક 1.7 અને આના માટે પાછો 1.5. તો પ્રથમ માટે આપણે જોઈએ લેન્સ 1 માટે, આ પહેલો લેન્સ, આ બીજો ને આ ત્રીજો.
એમાં R1 અનંત થશે, કારણ કે એને આ જે પહેલી સપાટી છે ને સમતલ છે, એટલે R1 infinity થશે અને R2 બરાબર -20 સેમી થશે. તો શું આવશે મિત્રો? P1 is equal to 1 upon F1 mu 1 minus 1, 1 upon R1. Mu 1 કેટલા છે? વક્રીભવનાંક 1.5 માઇનસ 1, 1 અપન R1. તો R1 બરાબર infinity minus R2, minus minus plus. 1.5માંથી 1 જાય, બાદ કરીએ તો 0.5 રહે. 0.5 એટલે વન હાફ, આ 0 થઈ જશે, એટલે 1ના છેદમાં 40 થશે. બીજો લેન્સ મિત્રો કયો આવ્યો? અંતર્ગોળ લેન્સ છે, તેલ ભરેલું છે તે. તો લેન્સ 2 માટે ત્રિજ્યા R1, હમણાં ત્રિજ્યા R1 આ બાજુ છે એટલે ઋણ આવશે અને R2 તરીકે મિત્રો ધન આવશે. P2 1 upon F2 mu 2 minus 1, mu 2 1.7 છે, minus 1, 1 upon R1 minus 20 minus R2, એટલે એ પણ 20 થયું. તો P2 બરાબર કેટલા આવશે મિત્રો? 1.7માંથી 1 છે એટલે 0.7 આવશે. અને અહીંયા આપણે 20 લસા લઈએ તો માઇનસ 1 માઇનસ અને માઇનસ 2 થશે. 7ના છેદમાં 10 કેટલા આવશે? 7ના છેદમાં 10. અહીંયા ભાગ ચાલો એટલે 10 ને 10 100, એટલે 7ના છેદમાં 100 આવશે. માઇનસ 7ના છેદમાં 10 થાય, એનો ભાગ ચાલે એટલે 1ના છેદમાં 10, તો 100ના છેદમાં 7 માઇનસ આવશે P2. અને ત્રીજું પાછું સમતલ બહિર્ગોળ આવશે, સેમ આ જ આવશે. એટલે P3 તરીકે શું આવશે? અહીંયા ફરક એટલો આવશે કે અહીંયા છે ને મિત્રો, અહીંયા 20 આવશે અને અહીંયા ઇન્ફિનિટિવ, પણ આન્સર તો 1ના છેદમાં 40 જ આવશે. એટલે આ ત્રીજો આવશે. તો ત્રણે ત્રણનો આપણે સરવાળો કરીએ, અથવા 1 upon F is equal to 1 upon F1 વત્તા 1 અપન F2, એવી રીતે કરો તોય કોઈ વાંધો નથી. જો આવી રીતે 1 upon F 1 upon F1, તો 1 અપન F1 કેટલા છે? 40, 7ના છેદમાં 100, 1ના છેદમાં 40, બરાબર. આપણે એનો 200 લસા લઈએ તો આ 5 વડે ગુણાય, અહીંયા 2 વડે ગુણાય અને અહીંયા પાછા 5 વડે ગુણાય.
તો કેટલા આવશે? 10 માઇનસ 4, માઇનસ 4ના છેદમાં 200, એટલે 1ના છેદમાં 50, એટલે એનું મૂલ્ય 50 સેમી, માઇનસ 50 સેમી જવાબ આવે, બરાબર છે? એટલે માઇનસ 50 આવશે. ઓકે, નેક્સ્ટ, 60 અંશનો ખૂણે આવેલા બે સમતલીય અરીસાઓ વચ્ચે મૂકેલ બિંદુવત વસ્તુના પ્રતિબિંબની સંખ્યા કેટલી? તો સૌપ્રથમ તો છે ને મિત્રો 360 ભાગ્યા થીટા કરવું. આનો ગુણોત્તર એકી સંખ્યા છે કે બેકી સંખ્યા? તો જો 360 ભાગ્યા 60 કર્યું એટલે 6 આવ્યું, જે બેકી પૂર્ણાંક છે. અને બેકી પૂર્ણાંક હોય ને મિત્રો તો સંખ્યાનું આવું સૂત્ર છે 360 ભાગ્યા થીટા માઇનસ 1. અને એકી પૂર્ણાંકમાં પાછી બે શક્યતા અલગ અલગ છે. ઓકે, તો 360 માઇનસ થીટા, તો 360 ભાગ્યા થીટા કેટલું આવ્યું? 6, 6 માઇનસ 1 એટલે 5. ઘણીવાર આ રીતના એમસીક્યુ પૂછાઈ ગયા છે. 4/3 જેટલો વક્રી ભવનાંકવાળા પાણીમાં સપાટીથી 12 સેમી ઊંડાઈ આવેલ માછલીના વર્તુળાકાર દ્રષ્ટિ ક્ષેત્રની ત્રિજ્યા કેટલી? આવી રીતે છે મિત્રો કે અહીંયા બધું પાણી છે, બરાબર, 12 સેમી ઊંડાઈ છે, આ ત્રિજ્યા કેટલી? આર. હવે અહીંયા શું થાય મિત્રો? આ ક્રાંતિ કોણ થાય, તો પાયથાગોરસ રીતે આપણે જોઈએ તો એચ સ્ક્વેર વત્તા આર સ્ક્વેર આ મૂલ્ય થાય. તો સાઇન સી શું થાય મિત્રો? સામેની બાજુ છેદમાં કર્ણ. Sine C is equal to 1 upon N. ચોકડી ગુણાકાર એચ સ્ક્વેર વત્તા R square N square R square. આપણે ત્રિજ્યા શોધવાની છે, તો એચ સ્ક્વેર આર સ્ક્વેર આ બાજુ, N square minus 1 into R square, તો આર સ્ક્વેર એચ સ્ક્વેર છેદમાં એન સ્ક્વેર માઇનસ 1. તો એચ કેટલું છે મિત્રો? 12 સેન્ટીમીટર છે. આનું વર્ગમૂળ કરી એચના છેદમાં વર્ગમૂળમાં એન સ્ક્વેર માઇનસ 1, આ છે મિત્રો 12. એન સ્ક્વેર 4/3 એનો સ્ક્વેર કરો, 16ના છેદમાં 9 માઇનસ 1. તો લસા 16માંથી 9 જાય એટલે મિત્રો કેટલા રહેશે? ચલો છેદમાં તો 3 છે, એ વર્ગમૂળની બહાર આવી જાય, એટલે અહીંયા છે ને 16માંથી 9 જશે એટલે વર્ગમૂળમાં 7 આવશે અને આ 3 થઈ જશે. ઓકે, એટલે આ ઉપર જાય તો કે શું આવશે? 12 તારીખ 36, 36 છેદમાં વર્ગમૂળમાં 7, બરાબર. એટલે જવાબ આપણે કેટલો આવશે? ડી આવશે.
નેક્સ્ટ, એક અભિસારી લેન્સની સામે 40 સેમી અંતરે એક ચોરસ ફ્રેમ મૂકતા પડદા પર મળતા તેના પ્રતિબિંબનું ક્ષેત્રફળ 9 ગણું થાય છે. તો આ લેન્સની કેન્દ્ર લંબાઈ, એટલે અભિસારી લેન્સ છે એટલે મોટવણી કેટલી આવશે? ઋણ આવશે, -9. વસ્તુ અંતર પણ -40 સેમી આવશે, બરાબર? તો કેન્દ્ર લંબાઈ કેટલી? તો આપણી પાસે સૂત્ર જ છે, એમ યુ ને એફ વચ્ચે સંબંધ દર્શાવતું, એફ છેદમાં એફ માઇનસ you. એમ છે મિત્રો -9, એફ એફ માઇનસ માઇનસ શું આવશે? પ્લસ 9 એફ, 9 ચોક 36, એફ 360, 10 એફ, એફ બરાબર કેટલા થશે? 36. મૂલ્ય લઈ લે એટલે શું આવશે? 36 સેમી. ઓકે, એક ગેલેલિયન ટેલિસ્કોપમાં ઓબ્જેક્ટિવ લેન્સના આઈપીસની કેન્દ્ર લંબાઈ આપી છે. આ ટેલિસ્કોપને તેના ઓબ્જેક્ટિવથી ઘણા દૂરના અંતરે આવેલી વસ્તુ પર નજીક બિંદુ માટે કેન્દ્રિત કરેલ છે, તો તેનો મેગ્નિફાઈંગ પાવર કેટલો થશે? તો મિત્રો, મોટવણીનું આ પણ સૂત્ર છે, એફઓ છેદમાં FE 1 minus FE by D. FO કેટલા છે મિત્રો? ઓબ્જેક્ટિવ માટે 30 છે, આ 3 છે, 1 માઇનસ આ 3 અને ડી 25 સેમી આવે નજીક બિંદુ અંતર. લસા લઈ લો મિત્રો, આ 10 થશે, 25માંથી 3 જશે, 22ના છેદમાં 25. 5 વડે ભાગ ચલાવીએ તો કેટલા થશે? 44ના છેદમાં 5. તો કેટલા થશે મિત્રો? જો 4 હોય તો 11 આવે, બરાબર? 11થી થોડુંક ઓછું મૂલ્ય આવશે, એટલે કેટલા આવશે મિત્રો? 5 અઠામ 40, એટલે 8.8 ડી આવશે જવાબ આપણો. ઓકે, તમને દાઢી કરવાનું ગોળી અરીસો એવું બનાવવાનું કહેવામાં આવે કે જેમાં વ્યક્તિ તે અરીસાને પોતાના ચહેરાથી 10 સેમી દૂર રાખે ત્યારે તેના ચહેરાનું પ્રતિબિંબ નજીકતમ અંતરે આરામદાયક રીતે નિહાળી શકાય. નજીકતમ અંતર એટલે 25 સેમી અંતરે, તો એની વક્રતા ત્રિજ્યા કેટલી? તો મિત્રો જો 10 સેમી અહીંયા દૂર છે વ્યક્તિનું મોઢું, એટલે આ વસ્તુ અંતર છે, પ્રતિબિંબ અહીંયા મળે તે 25 સેમી દૂર, એટલે આ કેટલા થશે? 15 સેમી. એટલે you minus 10 અને વી પ્લસ 15 આવશે. તો આપણે એફ શોધી નાખીએ. 1 upon F 1 upon V plus 1 upon U, 1ના છેદમાં 15, 1ના છેદમાં 10, 30 લસા, એટલે 2 અહીંયા ગુણાશે, 3 અહીંયા ગુણાશે, તો કેટલા આવશે મિત્રો? 30 આવશે. અને વક્રતા ત્રિજ્યા કીધી છે એટલે બમણી આવશે 2F, એટલે એફ બરાબર -60 આવશે, પણ એનું મૂલ્ય લઈ લેવાનું 60 સેમી. ઓકે, એટલે આપણો આન્સર સી આવશે. નેક્સ્ટ, બે અરીસાઓ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ગોઠવા છે, તો અરીસા વચ્ચેનો કોણ શું હશે? તો તમે જોઈ લો મિત્રો, આ 0 ભૂલથી થઈ ગયેલું છે, બધા થીટા છે.
તો આ જે ત્રિકોણ રચાય છે એમાં ત્રણે ત્રણ થીટા છે, તો ત્રણેય ખૂણાનો સરવાળો 180 થાય. ઓકે, એટલે થ્રી થીટા બરાબર 180, તો થીટા બરાબર શું થાય? 60 અંશ થાય. ઓકે, આપણો જવાબ કેટલો આવશે? ડી આવશે. નેક્સ્ટ, એક લેન્સને પ્રકાશના ઉદ્ગમ અને દિવાલની વચ્ચે એવા સ્થાને રાખવામાં આવે કે જેથી તેના જુદા જુદા બે સ્થાન માટે દિવાલ પર રચાતા પ્રતિબિંબના ક્ષેત્રફળ A1 A2 થાય છે, તો ઉદ્ગમનું ક્ષેત્રફળ કેટલું હશે? તો મિત્રો, ક્ષેત્રીય મોટવડી છે M1 cross M2. તો આના માટે શું થાય? A1 લઈએ છીએ, આના માટે A2 લઈએ છીએ, એટલે આપણો જવાબ સી આવશે. એક દ્વિબહિર્ગોળ લેન્સને એક્સ ડેશ બરાબર ઓ, ઓ અહીંયા વચ્ચે છે, ઓ એક્સ અને એક્સ ડેશ, આવી રીતે વાય ઓ વાય ડેશ અક્ષ પરથી સમાન એવા બે અડધિયા કરવામાં આવે છે, વારાફરતી કાપવામાં આવે છે. જો મૂળ કેન્દ્ર લંબાઈ એફ હોય તો પહેલા કિસ્સામાં કેન્દ્ર લંબાઈ એફ ડેશ મળે, બીજા કિસ્સામાં એફ ડબલ ડેશ મળે. એમની વચ્ચેનો સંબંધ શું છે? તો મૂળ કેન્દ્ર લંબાઈ મિત્રો એફ હોય તો શું આવશે મિત્રો? દ્વિબહિર્ગોળ લેન્સ છે, આર લઈએ છીએ, બે બાજુની સપાટી એક સરખી છે અને માઇનસ આર વન અપન આર, તો ટુ બાય આર, આરના છેદમાં ટુ એન માઇનસ વન. હવે છે ને મિત્રો, આ પહેલા માટે એફ છે, પહેલાં આવી રીતે કાપવામાં આવે તો લેન્સ તો આખો જ રહે છે, એટલે કોઈ ફરક પડશે નહીં, એટલે એફ ડેશ બરાબર એફ જ થાય. પણ જ્યારે આવી રીતે કાપવામાં આવે છે ત્યારે આપણે કોઈ એક વિભાગ માટે આના માટે જોઈએ અથવા આના માટે જોઈએ, બે સરખું જ આવશે. One upon F double dash N minus one, one upon આનું આર કરો તો આનું ઇન્ફિનિટિવ થઈ જશે, અથવા આનું તમે લો ને તો આ ઇન્ફિનિટિવ માઇનસ આર એટલે વન અપન આર, બે સરખું જ થઈ જશે. હવે આપણે મિત્રો આમાં એફ લાવવા માટે ઉપર નીચે ટુ ટુ વડે ગુણીએ છીએ, તો આ શું છે? એફ છે, એફ ડેશ એફ આવશે, જ્યારે F double dash two F આવશે, એટલે શું આવશે મિત્રો? જવાબ આપણો બી આવશે. નેક્સ્ટ, કાચના પ્રિઝમનો વક્રી ભવનાંક √2 છે, તેની એક વક્રી ભવનાંક સપાટીને અંદરના ભાગમાં ચળકતી અરીસા જેવી બનાવેલ છે. એક રંગી પ્રકાશના કિરણને અરીસાવાળી સપાટી પરથી પ્રિઝમમાં કયા ખૂણે દાખલ કરવામાં આવે કે જેથી વક્રી ભવનાંકનું મૂલ્ય 30 બને?
બરાબર, આવી રીતે છે. ચલો, આ વક્રીભવનાંક મૂલ્ય 30 કરવાનું છે. કયા કોણે દાખલ કરવામાં, એટલે આઈ આપણે શોધવાનો છે. Mu is equal to sine I છેદમાં સાઇન 30. મ્યુ કેટલું છે મિત્રો? √2 છે સાઇન આઈ, અને સાઇન 30 શું છે? 1 half. Sine I is equal to √2 into 1 half, એટલે 1 અપોન √2. તો 1 અપોન √2 ક્યુ ક્યાં આવશે? 45 આગળ. થાય બરાબર શું થાય? 45 બી. 5000 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈવાળા પ્રકાશ માટે 10 સેમી વ્યાસવાળા વસ્તુ કાચના વ્યાસવાળા ટેલિસ્કોપનું કોણી વિભેદન કેટલું? કયા ક્રમનું મિત્રો હોય? એટલે કોણી વિભેદનનું સૂત્ર છે 1.22 લેમડા બાય ડી. લેમડા 5000 એટલે 5 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત થાય, અને આ છે 10 સેમી, 10 ગુણ્યા માઇનસ 2 ઘાત. તો અહીંયા મિત્રો શું આવશે? 1.22 ભાગ્યા 2 10ની માઇનસ 5 ઘાત અને ભાગાકાર કરો, બરાબર છે. તો અહીંયા કેટલા આવશે મિત્રો? એક પોઈન્ટ હજી આપણે ખસેડી નાખે એટલે 12.2 ભાગ્યા 2 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત એટલે 6.1 ગુણ્યા 10ની માઇનસ 6 ઘાત, કે 10 કરતાં નાનું હોય ને તો આ ક્રમ લેવો, એટલે માઇનસ 6 ઘાત રેડિયન આવશે. ડી જવાબ આવશે. નેક્સ્ટ, કાગળના એક ટુકડા પર કરેલી નિશાનીને સ્પષ્ટ જોવા માટે ચલ સૂક્ષ્મદર્શક યંત્ર ગોઠવ્યું છે. હવે 1.5 વક્રીભવનાંક ધરાવતી 3 સેમી જાડાઈવાળો કાચનો લંબઘન નિશાની પર ગોઠવવામાં આવે છે. તો હવે આ નિશાનીને ફરીવાર સ્પષ્ટ જોવા માટે ચલ સૂક્ષ્મદર્શક યંત્ર કેટલું સ્થાનાંતર આપવું પડે? આ લંબઘન છે, પહેલાં અહીંયા નિશાની છે, તો વાસ્તવિક ઊંડાઈ શું છે? HO. આભાસી ઊંડાઈ મિત્રો શું છે? ધારો કે અહીંયા નિશાની દેખાય છે, તો HA upon HO, N1 by N2, HO. HO કેટલું છે મિત્રો? 3 સેમી જાડાઈ છે, અને N2 વક્રીભવનાંક 1.5, એટલે 3 અહીંયા 3 ભાગ્યા 1.5 એટલે 2 સેમી. આ 3 સેમી થયું અને આ 2 સેમી છે, એટલે આને કેટલું આમ સ્થાનાંતર કરાવવું પડે? 1 સેમી. એટલે HI HO minus HI, HO 3 HI 2, એટલે 1 સેમી જેટલું ઉપર તરફ સ્થાનાંતર કરાવવું પડે ચાલો સૂક્ષ્મદર્શક યંત્રને, ત્યારે આ નિશાની સ્પષ્ટ દેખાય. તો મિત્રો આ આપણે કિરણ પ્રકાશ શાસ્ત્રની અંદર JEE special part 1 જોયા મિત્રો. હજી પણ આગળ વધારે MCQ આપણે JEE part 2ની અંદર જોઈશું. Thank you મિત્રો.